Porbandar chamber of કોમર્સના પ્રમુખ દ્વારા ચેમ્બરની કામગીરી માટે ઓફિસ બેરર્સની ટીમની જાહેરાત કરી છે. આ નવી ટીમ વેપારીઓના પ્રશ્નોના નિરાકરણ માટે હંમેશા તત્પર રહેશે તેવી ખાતરી પણ આપી છે. Porbandar chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ જિજ્ઞેશભાઈ હિંમતભાઈ કારિયાએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ એટલે કે એક વર્ષ માટે ઓફિસ બેરર્સની ટીમની જાહેરાત કરતા એવું જણાવ્યું હતું કે આગલા વર્ષમાં ઓફિસ બેરર્સની ટીમે મારી સાથે ખંભે ખંભા મિલાવી ચેમ્બરની કામગીરી કરી છે, ત્યારે ફરી આ જ ટીમને રિપીટ કરી ઓફિસ બેરર્સ ટીમમાં સામેલ કરતા ખુશી વ્યક્ત કરી એક વર્ષ માટેના ઓફિસ બેરર્સની નિમણૂક કરી છે, જેમાં પ્રમુખ તરીકે જિજ્ઞેશભાઈ હિંમતભાઈ કારિયા, ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ તુલસીદાસ પાઉ, સેક્રેટરી તરીકે ભરતભાઈ ભોગીભાઈ લાખાણી, જોઈન્ટ સેક્રેટરી તરીકે હેમેન્દ્રભાઈ ગોરધનદાસ કોટેચા તથા ટ્રેઝરર તરીકે ભરતભાઈ મોહનલાલ રાયચુરાની નિમણૂક કરાઈ છે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે હાલ બે હજાર ચોવીસ પચીસનું જે નવું વર્ષ ચાલુ થતું હોય ત્યારે અમારા ચ- પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના બંધારણ મુજબ પ્રમુખ તરીકે મારે કાર્યવાહી જે કરવાની થતી હોય એમાં ઓફિસ બેરરની નિમણૂક કરવાની થતી હોય છે. તો બે હજાર ચોવીસ પચીસના ઓફિસ બેરરની આજ સવારે જ મેં નિમણૂક કરી હોય. એમાંના ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ પાવને રાખ્યા હોય, સેક્રેટરી તરીકે ભરતભાઈ લાખાણી એડવોકેટ છે એ હોય, જોઈન્ટ સેક્રેટરી તરીકે હેમેન્દ્રભાઈ કોટેચા હોય અને ટ્રેઝરર તરીકે ભરતભાઈ રાયચુરા હોય. આ અમારી ઓફિસ બેરની રચના કરી હોય અને આવતા દિવસોમાં બંધારણ મુજબ અમારે જે તે કમિટીની ફાળવણી કરવાની થતી હશે તે આવતી મિટિંગમાં અ, કમિટીની ફાળવણી કરી અને જે કમિટીના ચેરમેન બનશે તે આવતા દિવસોમાં વેપારીના કોઈ પણ પ્રશ્ન હશે એની સાંઠગાંઠ કરીને વેપારીના કોઈ પણ પ્રશ્નની મૂંઝવણ દૂર કરશે. આવતા દિવસોમાં જે કોઈ પણ અમે જાહેર અ, કરશું એની જાહેરાત કરશું અમે આવતા દિવસોમાં.
પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાએ તેઓની ટીમ ખૂબ જ ઉત્સાહ અને જોમપૂર્વક વેપાર ઉદ્યોગને લગતા તમામ પ્રશ્નોનું નિરાકરણ કરશે તેમજ ચેમ્બરના વિકાસના કાર્યોમાં પ્રયત્નો કરશે એવી આશા વ્યક્ત કરી હતી. તેમજ પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાએ વેપારીઓના કોઈ પણ પ્રશ્નો હોય કે કામકાજ હોય તો તેઓને ફોન પર જાણ કરવા પણ જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.